સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં અને બહુ જબરદસ્ત એવી ન્યૂઝ લઈને આવી ગયો છું. તાજેતરની અંદર જ જે ગુજરાતના પોલીસ કર્મીને લઈને મહત્ત્વના સમાચાર બહાર પડ્યા છે. સરકાર ઉપર હાઈકોર્ટ લાલઘુમ, સુઓ મોટો મૂક્યો છે સરકાર ઉપર હાઈકોર્ટ દ્વારા અને ખાલી જગ્યા ભરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. એકચ્યુઅલમાં થયું શું છે, સિનારીઓ જોઈએ, કેટલી જગ્યાની અહીંયા ભરતીની વાત છે અને કેટલી જગ્યા આવી શકે છે, બરાબર, ભરતીની, તો એ પણ આપણે અહીંયા વાતચીત કરીશું. ગઈકાલે જે ન્યૂઝ છે તે આવ્યા હતા, બરાબર. આજે 15 તારીખ છે, 14 ડિસેમ્બર 8:16 રાત્રે આવ્યા હતા આ ન્યૂઝ. તો ગુજરાતભરમાં પોલીસ કર્મીને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. એમાં ગુજરાત હાઈકોર્ટ પોલીસ ભરતી અંગે માહિતી આપવા સરકારને આદેશ આપ્યો છે. વર્ષ 2023ની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યા ભરવા આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે સરકારને પૂછ્યું કે કેટલા પોલીસ કર્મીની ભરતી બાકી છે, બાકી રહેલી જગ્યા અને કેટલી ભરતી પાર પડી છે તેની વિગત આપો. તો અહીંયા આ મુદ્દે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં પોલીસ બેડામાં ખાલી પડેલ જગ્યા છે એ વિશે રજૂઆત કરવામાં આવીને બાકી રહેતી કેટલી જગ્યાઓ છે તે તમે અહીંયા બોલો. તો 31 ડિસેમ્બર 2023 સુધીમાં સરકાર પોલીસ બેડામાં ખાલી પડેલ જગ્યાઓ અને હાથ ધરેલ ભરતી વિશે જાણકારી આપશે. અહીંયા ખાસ યાદ રાખજો, બરાબર, કેટલી જગ્યા વિશે છે એ ચર્ચા નથી કરી, પણ અહીંયા આ લોકો અહીંયા બે સ્ક્રીનશોટ છે અહીંયા, બરાબર. તો આપણે ત્રીજી જો અહીંયા આ સ્લાઇડમાં જોઈએ તો એ રાજ્યના પોલીસ વિભાગમાં 21.3% જગ્યા ખાલી છે અને જેનો આંકડો 27,000 જેટલો છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સની સંખ્યા છે તે 4000 ખાલી છે જગ્યા અને 2023-24ના વર્ષની અંદર ટોટલ કરીને 7000 પોલીસ કર્મચારીની, બરાબર, ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી છે, બરાબર. કેટલી વિગત આપી છે સરકારે? વિગત છે એ 7000 પોલીસ કર્મચારીની વર્ષ 2023-24માં ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી છે. તો ભાઈ આટલો મોટો આંકડો છે આપણી પાસે 7000 પોલીસ કર્મચારીનો, તો આપણે તૈયારીમાં લાગી જવું જોઈએ. એવું નથી કહેતા કે 7000ની જ ભરતી એક ખામટી આવી જશે, બટ આપણે આશા રાખી શકીએ કે ભાઈ આ ભરતી બહુ જલ્દી આવી શકે છે, બરાબર. 4000 SRPF, 7000 પોલીસ કર્મચારી, તો ઘણો મોટો આંકડો છે. તમે લોકો તૈયારીમાં લાગજો. તમે લોકો હજી સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી લો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દો અને અમારી ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. તમને બધી જ માહિતી ત્યાં બધી મળી રહેશે. અમારા ફ્રી લેક્ચરમાં આપ લોકો જોડાઈ શકો છો અને એપ્લિકેશનમાં તમને પીડીએફ પણ આપવામાં આવે છે વાંચવા માટે, તમે ત્યાં પણ કનેક્ટ થઈ શકો છો. જય સોમનાથ, જય દ્વારકાધીશ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં.